ચાલે હું કાંઈ ખવાય.
પાછી
મહાવીર લક્ષ્મી મહાલક્ષ્મી પૂરી. નરેન્દ્ર બધાને ખવડાવો હો.
ના, મારે એક દહની
એમ નો હાલે ને.
ના હો, બસો રૂપિયાની પાણીપુરી ખાધી ને તો દસ રૂપિયા દેવા ઈ આવ્યા.
દહની પૂરી, દહની પૂરી, એક મસાલા પૂરી ને બે કોરી પૂરી.
ખોટું બોલે છે.
હા, દસમાં એટલી બધી નહીં આપ્યા ભાઈ કાંઈ.
હા,
લે જો આમ બધાએ ખાધી છે, નરેન્દ્ર એક બાકી છે. બધાએ ખાઈ લીધી ને બેન તમે?
પાણીપુરી
જો જલપા એક બહુ ખાધી. જો એમને કહી દો જલપા એક બહુ જાય છે ખાધી.
હા, લઈ લો, લઈ લો. એક
આ લઈ લો એક એક એટલે ઓલી ઉતારે. આપણે
હાથમાં રાખો ને, બીજો આવી જાય.
પૈસા હાટું એક પૂરી લાવો.
બીજે છેલ્લે છેલ્લે પૂરી ખાવા આવ્યા.
એ પાપડી પૂરી નહીં ખાવાની, આ છોકરા હાટુ.
કોરી ઠીક એવું છે. આ હાલે એમ છે યાર.
ઓલા લઈ લો ને, કોણ દે? અમારે ખાવી જ નથી તો.
વેવાઈની આખી ગુલાબ
સીતાર
આ લઈ લો.
લઈને માટમ નાખ્યું.
વેવાન ઘરે જ લીધું ને.
લેવન ઘરેથી નથી લેવાનું, લેવાને ગુલાબ નાખ્યું.
હા, સોડીને પણ નાખી દીધું,
ના, એ છોડી નો ને
વેવાને નાખ્યું.
તો આ લઈ લો ને કાકા
લો, આ એક એક પૂરી લઈ લો.
મસ્ત પૂરી બનાવી છો.
જલપા.
હવે આટલા હું તાન કરો છો બધા એક એક લઈ લો ને.
લે, મારા પૈસા તાને કેવા પડે,
દસ રૂપિયા ને નકર નથી ખાઈ. બસો રૂપિયા દીધા હોત ને તો ખાવ.
એટલે મેં સમજી ન દીધા.
જો નરેન્દ્ર તોય બધાને બનાવીને પરાઈને ખવડાવી નરેન્દ્ર.
બસો ને દહની ખવડાવી મેં પાણીપુરી. કેટલાની? બસો ને દહની.
બસો દહીં ની
ખોટું બોલે હે. બસો રૂપિયા અંશે દીધા હે, ખાલી દસ જ રૂપિયા નરેન્દ્ર દીધા.
એ તો છૂટા નહોતા ને એટલે આપ્યા,
હા, એ છૂટા નહોતા મારી પાસે ઉપલા બસો. મારી પાસે ઉપલા બસો છૂટા નહોતા. છૂટા હું આપી દે,
એટલે આપ્યા. લે બસ આ ત્રીજા જ આવ્યા પાછા.
છૂટા હું આપી દે.
હજી દસ ની બનાવી છે વિજય, હજી દસ ની બનાવી છે.
હા, દસની બનાવો.
ના ના, ઓલા દસ હોય ને તો ઉપર હાથ રે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત પૂરી આવી પડે.
હું
દસ રૂપિયા ઉપલા આપ્યો હોય ને તો ઉપર હાથ રે. મેં ખવડાવી.
હા, એ
વીસ ની સાત પૂરી આવી પડે તો બધા ખાય.
હાલો બેવું છે ને ગાડીમાં આવે. અમે બધા આવ્યા છીએ લગ્નમાં, કોઈના ભાણકીના ઘરે મામેરું લઈને.
હા, બેસી જશે જમવાનું મોડું થઈ.
ત્યાં જ તે ને બોલ, મામેરું લઈને.
હા, મામેરું હા.
શેટલી આમ પૂરી ખાતા હતા ને પૂરી સાથે ખાવાનું જ દીધી બોલ અમને.
એવું કર્યું, મેં કીધું પૈસા અહીં રહી જાય છે એટલે મેં લાઈ બોલાવી જ લઉં.
હાલો કે એ કે જલ્દી હાલો છે.
હું અહીં એકલી બેવું એક હતા ફેમિલી બધા બેવી ક્યાં શીતલો
હા એ સાચી વાત. એ કે જલ્દી હાલો જલ્દી હાલો, પછી તરત જ તે નીકળી ગયા. અમે અહીંથી ઊભી રાખી ખાતા હતા હો બે ત્રણ દિવસ. હા પણ ત્યાં ઠેઠ ખબર છે રેલવે સ્ટેશન.
મને કીધું હોત તો હું ન જોડે ક્યાં હે
ત્યાં ઠેઠ એટલે ના તો કેટલી વાર લાગે તે પૂરી હું આઈને નીકળે બોલ.
પાછળમાં કાંઈ
અને ઈ તો ખાતું.
મેં લાઈ શીતલો હવારમાં મારી અણી પાડતો હતો ને અત્યારે હું પાડું.
મેં કીધું ભાઈ ખબર જ હોય કે અત્યાર સુધી
ચાલુ થાય.
કિશો, એ કિશો, હું કેસ તું માસાન બટા? શું કેસ? આ બાજુ ફરીને બોલ તો.
જયેશ આવવાના છે.
ઉતારે અહીંયા બૂટ પડ્યા રહ્યા છે.
બૂટ લેવા જવાનું છે હજી?
આમ ચંદ્રિકા માસી બ્લોગ ઉતારે છે તારો. હા જો.
આમ હામું જ કીશું બટા.
બૂટ ક્યાં પડ્યા?
શું કીધું?
ફાઈટા કે પોઈગા? અહીંયા ફાઈટા કે પોઈગા સીવી?
ક્યાં પડ્યા છે બૂટ તારા? ક્યાં?
મામેરામ ના.
મામેરામાં?
જાને સાંજના હું જમવાનું હું જમવાનું
અમાર કીશું મામેરામાં બૂટ પડ્યા રહ્યા છે. લો તારા તિશા?
Dry fruit salad.
મારે કે નહીં,
એ કઈ નહીં. સરસ, લો હાલો તારે.
હા, લઈ લે, આવી આવું.
એ બટા,
મારા જૂના ચંપલ તૂટી છે ને એટલે હે ને મારે નવા ચંપલ લેવાના.
જયેશ આવવાના છે, બપોર વાત થઈ ગઈ બધા.
હારું, તું ગામમાં આવજે મારી દુકાને. હો, ખોટા ખોટા દાંત કાઢે છે પાછો. માસી કાઢે એ?
હું કીધું જયેશ આવે છે.
તો અમારે ફોન કરવો પડશે ને. હાલો,
એ આવે છે, બધાને બપોર વાત થઈ ગઈ.
એવું છે?
હા,
પણ એ તો ફેર હતા, ફેરો ભરીને હું જઉં છું તો કલાક વહી જઈ છે એમ કહું એટલે.
આવશે કલાક પછી.
સોડા બાલટી જમી જમીન
હા હા,
સેજલની જય બોલાવી દીધી સાજ અમે.
કઈ કહેતા મારા મારે અમદાવાદ જવાનું થયું.
અમારે રસિક લઈ આવ્યા ગલ.
હાલે.
એ સાહેબ,
મોટી જોઈ
લોય મરી. હાલો તો બે અરજી અરજી પી નાખો.
મારા બાઈક છે, મને જરીક આપજો.
તો હું
પેલા હાટું રાખજો ભઈલો આમ.
મને જરીક આપજો.
હાલે.
અભિષેક નો આવ્યો છે, અભિષેક નો મારામાં આવ્યો છે.
આ ઘરે લગન
હલો,
બતાવે આમ જો.
આ લગનમાં
ઓલા છે કે હુટી રહ્યા?
આ ભાણિયાને બતાવે છે, નાના ભાણિયાને તમને બતાવે.
આ લગનમાં જ છે.
કોને આપો?
વિજયની નીને હમણાં આવી છે કલાકમાં હો. ના ના.
લેતા આવો અહીંયા માઈસી.
અભિષેકભાઈ રોબોટ હજી નથી તૈયાર થયો. કા અભિષેકભાઈ? એ છોટો
હું
શું થયું રોબોટને?
થાય એવું
થાય છે. ત્યાં બધા કેમ આવ્યા તો કરવા?
હા, કરવા
હમું કરવા? આખું ખોયલું રોબોટ?
હે?
આખું ખોયલું
ના રે ના.
હજી મોટર નો કર્યો, મોટર કીરી હરખી છે.
છે. હવે શું કરવાનું છે?
આ મોટરના છેડા ચાલુ છે.
વાહ ભાઈ વાહ, રોબોટ કેટલો ખર્ચો કરશે?
રોબોટનો છે પચીસો રૂપિયા ખર્ચ.
એટલો બધો?
એમને વાહીથી કાઢવાના છેડા તમે આગળથી ક્યાં દો?
ડિઝાઇનર ભાઈ બનાવવા વાળો.
હમ હમ
ડિઝાઇનર ભાઈ મંગાવી કા
ત્રણેય ભાગીદારમાં
વસ્તુ ડિઝાઇનર પાસે મંગાવી છે.
પછી
બનાવ્યો અહીંથી.
બનાવ્યો હાથે.
છે કે એવું છે?
હા બે.
હમ મદદ કરવા આવ્યા બધા. એ હું
એ રવા દે.
લે
ખોટો હું લેવા પણ પાવર ઓલો કાઢે છે પણ.
નથી કાઢતી થાય
હમ
તો ભલે ભાઈ છે પાવર હમણાં ઓલો
આ એમને આવી બેટરી કેટલી તમે બગાડી?
પાંચ.
એ કઈ નહીં,
પાંચ બગાડી, પાંચ.
એક પૂરી થઈ ગઈ.
એ પાંચ બધી
એક પૂરી થઈ છે, ચાર ભરેલી છે.
એ પૂરી થઈ ગયા.
આ કેટલાની એક આવે છે?
પચીસ રૂપિયાની.
લે હા, તો કીધું તને દસ રૂપિયાની જ આવે છે.
કઈ કોઈ કોઈ
તે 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 તે.
તે જ કીધું તું તેથી આપણે પહેલેથી રિમોટ મૂકી કે દસ રૂપિયાની આવે છે.
ના ના, દસ ની નથી કીધી, વીસ ની કીધી.
આ કેટલી ખાલી કરી તમારી?
એક તો ચેક કરવામાં વીસ જાય.
એમ નહીં, આમ હમું કરો તે દુના
હે.
છે, હમું કરો તે દુના બોલ.